સાંભળજો, બરાબર સાંભળજો. આ વાત, આ જ્ઞાનની વાત સદગુરુની, સંતોની, મહાપુરુષોની છે. આ શબ્દો મારા નથી. હું તમે આ જગતમાં આવ્યા છે ને સહેજ પણ ખોટું કરીશું ને, સહેજ, અને કોઈ જીવની એક હત્યા થાય એવું કામ કરીશું ને, તો શું થશે ખબર છે? આ કાયાની અંદર મારે ને તમને, મને ને તમને બધાને બાપ અંદર કીડા ખદબદશે, કીડા. અને કીડા ખદબદતા એ પાપનું નિવારણ ન થાય. સમજાયું? હા, પાપનું નિવારણ ન થાય. કારણ કે જો સ્ત્રી હત્યા, કોઈને આપણે કોઈ પણ વ્યક્તિને ખોટી રીતે રંજાડીશું ને, તો કીડા પડતે નહીં, આ ચામડી છે ને આમ તૂટી તૂટીને બહાર પડશે, તોય એનું નિવારણ ન થાય. માટે કોઈ પણ જીવને ખોટી રીતે ન રંજાડવો. હા, ગુનેગારને સમજાવવા કોશિશ કરવી, ન સમજે તો પ્રભુ પર, સદગુરુ પર છોડી દેવાનું. એ એના જાતે એવું કર્મ ભોગવશે, એવું કર્મ ભોગવશે કે ચોરાસી લખ યોનિમાં બાપા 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 કરી કરીને ત્રાહેમમ ત્રાહેમમ થશે. જય સદગુરુદેવ.